સારો શિક્ષક હંમેશા રાષ્ટ્રનું નિર્માણ કરતા હોય છે. જે દેશમાં સારા શિક્ષક હોય ત્યાંની પ્રજા મજબૂત અને સાહસિક હોય છે. પરંતુ હું આજે એક એવા શિક્ષકની વાત કરવા જઈ રહ્યો છું જે ગુરુના નામે કાળી ટીલી છે. આ ઘટના રાપરના ભીમાસરની છે. એક શિક્ષિકાના ત્રાસને કારણે સગીર વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. કોણ છે માથાભારે શિક્ષિકા? આવો જોઈએ. રાપરના ભીમાસરની ઘટના. ધોરણ દસમાં ભણતી હતી, ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી. થોડા દિવસ પહેલા સુરતમાં એક સગીરાએ આપઘાત કર્યો હતો. હવે કચ્છમાં આવી જ ઘટના સામે આવી છે. કચ્છના રાપર તાલુકાના ભીમાસર ગામની સરકારી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરાએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો, જે બાદ તેની દફનવિધિ પણ કરી દેવામાં આવી હતી. પરિવારને એવું હતું કે કોઈ કારણસર પુત્રીએ આપઘાત કર્યો હશે, પરંતુ પરિવારનો આ ભ્રમ ખોટો પડ્યો. પ્રિન્સિપાલનો ત્રાસ હતો. નોટબુકમાંથી સ્યુસાઇડ not મળી. પરિવારની તપાસમાં બીજી જ કહાની સામે આવી છે. સગીરાના રૂમમાં સામાન તપાસ કરતા તેની નોટબુકમાંથી એક સ્યુસાઇડ not મળી આવી હતી, જેમાં હતભાગીએ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે સરકારી હાઈસ્કૂલની આચાર્ય જિજ્ઞાસાબેન ચૌધરી અવારનવાર મને માનસિક ત્રાસ આપતા હતા. શાળામાં મારા તરફ હાથ દેખાડી નાપાસ કરવાની ધમકી આપી અને મને માનસિક ત્રાસ આપતા હતા, જે અપમાન સહન ન થતા સગીરાએ અંતિમ પગલું ભરી લીધું હતું. જેથી જિજ્ઞાસાબેન ચૌધરી સામે મરવા માટે મજબૂર કરવા તેમજ એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ આડેસર પોલીસ મથકે ગુનો નોંધ્યો છે. તપાસ તેજ કરી છે. પૂરા મામલે મૃતકના પિતાને સાંભળીએ.
ટોર્ચર કરવાને કારણે આ ઘરની અંદર દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલ. આ દુઃખની ઘડીમાં હું અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે મારી દીકરી વિશ્વાને પૂરતો ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈ આવી દુઃખદ ઘટના ન બને અને પોતાના લાડકવાયા સંતાન ન ગુમાવે, બસ એટલી આશા રાખું છું.
પ્રિન્સિપલ માથાભારે, ના કર્યો ગુરુની ગરિમાનો વિચાર, ના કરી સરસ્વતીના મંદિરની ઇજ્જત. ભીમાસર ગામના વણકરવાસમાં રહેતા સવજીભાઈ પરમારે જણાવ્યું હતું કે પંદર વર્ષીય દીકરી વિશ્વા પરમાર ભીમાસર ગામની જ સરકારી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી, જેમાં ગત સત્તર જાન્યુઆરીના ફરિયાદીની દીકરીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. જે તે સમયે પરિવારે સગીરાએ ફાંસો ખાઈ લીધા પછી તેની દફનવિધિ પણ કરી નાખી હતી. દફનવિધિ કરી નાખ્યા બાદ સમગ્ર પરિવાર આઘાતમાં હતો. કરુણ ઘટના બાદ પરિવારને પુત્રીના નોટબુકમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં શિક્ષિકાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું જણાવ્યું હતું. શિક્ષિકા શાળામાં અપમાનિત કરવા સાથે નાપાસ કરતા હોવાનું વર્ણન કર્યું હતું, જેથી પરિવારે આડેસર પોલીસને આ અંગે જાણ કરી હતી. જેથી પોલીસે રાપરના પ્રાંત અધિકારીની હાજરીમાં દફનાવેલો દેહ બહાર કાઢીને પીએમ અર્થે જામનગર મોકલવામાં આવ્યો હતો અને સ્યુસાઇડ નોટના આધારે સરકારી હાઈસ્કૂલ ભીમાસરમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરી વિરુદ્ધ આડેસર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પૂરા મામલે ફરી એક વખત મૃતકના પિતાને સાંભળીએ.
આ અમારા આચાર્ય તથા ક્લાસ લેતા શ્રી જિજ્ઞાસાબેન ચૌધરી મને વારંવાર એક વસ્તુનું ટોર્ચર કરતા રહેતા કે તને પાસ નકામી કરી. હા, એવું મને મગજમાં લાગી હતા. હું આ બધું સહન કરી શકું એવી પરિસ્થિતિ નથી, એવી સુસાઇડ not લખેલી અને આત્મહત્યા કરી લીધેલી.
શાળામાં ભણાવતી આચાર્ય જિજ્ઞાસાબેન વિરુદ્ધ કલમ ત્રણસો સાત અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આવનાર દિવસમાં આરોપી પ્રિન્સિપાલની પણ ધરપકડ કરવામાં આવશે. હાલ તો આચાર્ય ફરાર છે. પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ આદરી છે.
તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે. જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
આવા ગુરુ સમાજનું શું ભલું કરી દેવાના? આજની ઘટનામાં જે દીકરીએ આપઘાત કર્યો છે તે કંઈક બનવા માંગતી હતી, પરંતુ પ્રિન્સિપાલ તેને નાપાસ કરવાનો ડર બતાવતી હતી અને જાહેરમાં અપમાન કરતી હતી. બસ આવા ત્રાસને કારણે માસૂમે જીવ ગુમાવ્યો છે. એક બાજુ આપણે એવું કહીએ છીએ કે ગુરુ ભગવાન કરતા મોટા હોય છે, પરંતુ આજની ઘટનામાં ગુરુની કોઈ ગરિમા નથી. આવા ગુરુ પાસે ભલે ગમે તેટલી ડિગ્રી હોય, પરંતુ તેની પાસે કેળવણીનો ક પણ નથી, તે વાત નક્કી છે. Govind Maheshwari, V T V news, Rapar, Bhimasar ગામ.